નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. geniben thakor જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે આ વખતે ગેનીબેન ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકર્તાએ ગદ્દાર કહી દીધા છે. આ એટલા માટે આપણને ખબર છે જે waqf bill છે જે પસાર કરવામાં આવ્યું, પછી રાષ્ટ્રપતિની મંજૂરી મળી અને હવે કાયદો બની ગયો છે. અને જ્યારે આ waqf bill ઉપર ચર્ચા થતી હતી, રાજ્યસભા હોય કે પછી લોકસભા હોય, અને જ્યારે વોટિંગ કરવાનું હોય કે તમે આ કાયદો લઈ આવવા માંગો છો કે નહીં, એ જ દરમિયાન જે geniben thakor છે એમણે કદાચ ક્યાંક જે આમની ખિલાફ એટલે કે આમની વિરુદ્ધમાં વોટિંગ કર્યું હશે. પોસ્ટ અમારી સામે આવી છે. પોસ્ટની અંદર લખવામાં આવ્યું છે કે geniben thakor છે એ banaskantha જિલ્લાના ભલે સાંસદ હોય પણ ક્યાંક તેઓ ગદ્દાર છે, કારણ કે waqf bill લાગુ કરવામાં આવશે, તેમના ઉપર ચર્ચા થતી હતી તો તેમના વિરુદ્ધમાં મતદાન કર્યું છે, તેમને શું વાંધો છે, આવી બધી વાતચીત કરવામાં આવી છે. cm sarkaar કરીને એક ફેસબુક પેજ છે, એટલે કે chintan mehta કરીને આ વ્યક્તિનું નામ છે અને આ વ્યક્તિએ પોસ્ટ કરી છે ગેનીબેન ઠાકોરની વિરુદ્ધમાં. હવે શું લખવામાં આવ્યું છે તે સૌથી પહેલા આપણે જોઈ લઈએ, કારણ કે geniben thakor ઉપર ઘણા પ્રહાર કરવામાં આવ્યા છે. Banaskantha ગુજરાત કી कांग्रेसी सांसद geniben thakor ने वक्फ बोर्ड संशोधन बिल के खिलाफ वोट कर क्षेत्र के हिंदुओं की पीठ में छुरा घोंप दिया। हिंदू वोटर जागे, देश प्लस हिंदू द्रोहियों की राजनीति खत्म करनी है। वतन के धर्म के गद्दार पूर्वजों के। geniben thakor, Banaskantha, ગુજરાત. હવે ગેનીબેન ઠાકોરને અહીંયા ગદ્દાર કહી દીધા છે એટલે ક્ષત્રિય સમાજમાં ભારોભાર નારાજગી હોય એ સામે પણ આવે, કારણ કે ક્ષત્રિય સમાજના એકમાત્ર કહી શકાય કે geniben thakor સાંસદ છે અને ખાસ કરીને કોંગ્રેસના એકમાત્ર મહિલા. આપણે જે રીતે કોંગ્રેસનું મહાઅધિવેશન મળ્યું બે દિવસમાં, એ જ દરમિયાન પણ જે આખો આ વકફનો જે કાયદો લઈ આવવાની વાત હતી, કાયદો લાગુ કરવામાં આવ્યો છે, હવે વકફ કાયદો બની ગયું છે, એમના ઉપર પણ ચર્ચા કરવામાં આવી કે આ બધું છે તે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એ ક્યાંક બધું ખોટું છે, ભલે કાયદો લઈને આવી પણ એ અમને મંજૂર નથી. એટલે congress સતત તેમનો વિરોધ પ્રદર્શન કરી રહી છે. કોંગ્રેસના તમામ નેતાઓ આ બિલ ઉપર જબરદસ્ત રીતે બોલી રહ્યા છે. એટલે હવે ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો છે તે જબરદસ્ત રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને એમાં હવે navghanji thakor પણ સામે આવ્યા છે. સૌથી પહેલા તો આપણે જ્યાં navghanji ઠાકોરે ગેનીબેન ઠાકોરને જે રીતે જે આ સીએમ સરકારના નામે જે ફેસબુક પેજ ચલાવી રહ્યા છે chintan mehta, તેમણે ગદ્દાર કહ્યા છે, તેમને શું જવાબ આપ્યો છે તે સાંભળીએ.
સમગ્ર ગુજરાતમાં વસતા મારા ક્ષત્રિય ઠાકોર સમાજને જય માતાજી, જય ભવાની, જય સદારામ. ભાઈઓ, હું વાત કરતો નથી કોંગ્રેસની, વાત કરતો નથી ભાજપની, વાત કરતો નથી કોઈ રાજકારણની.
હું આપની સમક્ષ એવો વિષય મૂકું છું કે congress ભાજપ સાઈડમાં, પરંતુ આપણા ક્ષત્રિય thakor samaj વિશે ફેસબુકમાં ખરાબ પોસ્ટ ચડાવે એના વિશે તમને વાત કરવા આજે લાઈવ થયો છું. હાલ જ મેં ફેસબુકની અંદર એક પોસ્ટ જોઈ એકાદ દિવસ પહેલાની, અને પોસ્ટની અંદર chintan mehta કરીને કોઈ ભાઈ છે અને તેની ફેસબુક આઈડીનું નામ છે સીએમની સરકાર. તેની અંદર પોસ્ટ એક ચડાવી છે, ગેનીબેનનો ફોટો મૂક્યો છે અને ફોટા ઉપર લખ્યું છે ગદ્દાર. એટલે ખરેખર આપણી સમાજને આ લોકો ગુજરાતમાં સમજે છે શું? ગેનીબેન એ આપણા ક્ષત્રિય thakor સમાજની દીકરી છે અને સમસ્ત ગુજરાતમાં thakor સમાજની એક દીકરી પહેલી વાર સંસદમાં જીસ. એટલે જે ભાઈ આ પોસ્ટ ચડાવી છે ગેનીબેનને ગદ્દાર લખીને, એ ચિંતનભાઈ મહેતાને હું કહેવા માંગુ છું કે તમારી આઈડી સીએમ સરકારમાં તમે જે પોસ્ટ મૂકી છે અમારા સમાજની દીકરીની, એ ગેરવ્યાજબી છે, તાત્કાલિક ડિલીટ કરો. તમારે કોંગ્રેસની જેટલી ગાળો બોલવી હોય એટલી બોલો, ભાજપની જેટલી ગાળો બોલવી હોય એટલી બોલો, આમ આદમી પાર્ટીની જેટલી ગાળો બોલવી હોય એટલી બોલો, પરંતુ વ્યક્તિગત અમારી સમાજને એક પણ ગાલ કે એક પણ અપશબ્દો અમે સહન કરવાના નથી, નથી ને નથી. તેના માટે જે કરવું પડે એ કરીશ. એટલે ફેસબુકના લાઈવ માધ્યમથી આ ચિંતનભાઈ મહેતાને કહેવા માંગુ છું કે તારે congress ઉપર ગુસ્સો હોય તો જેટલો ગાઢો હોય એટલો ગાઢ, તારે ભાજપ ઉપર જેટલો ગુસ્સો હોય એટલો ગાઢ, આમ આદમી પાર્ટી ઉપર જેટલો ગુસ્સો હોય એટલો ગાઢ, પણ અમારી સમાજની દીકરી વિશે geniben thakor સંસદ banaskantha વિશે તે ગદ્દારની પોસ્ટ ચડાવી છે, તાત્કાલિક મારા ભાઈ ડિલીટ કરી દે. અને ડિલીટ કરવામાં નહીં આવે તો કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે સાત દિવસની અંદર.
સમસ્ત સમાજ તમારા ઘેર અમે આવીશું ઓનો જવાબ માંગવા માટે. અમારી દીકરી વિશે આવા ગદ્દાર શબ્દો વાપરતા તને શરમ આવતી નથી? ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વની વાતો કરે, નારીની વાતો કરે, નારી રક્ષાની વાતો કરો છો, નારી સન્માનની વાતો કરો છો, તો તમને ઠાકોર સમાજની દીકરી વિશે આવા અભેદ શબ્દો લખતા તમને શરમ આવવી જોઈએ. એક બાજુ ભાષણમાં નારી સન્માનની વાતો કરો છો, નારી રક્ષાની વાતો કરો છો, નારીના સન્માનની વાતો કરો છો, અને એક બાજુ અમારા ઠાકોરની દીકરી વિશે આવી પોસ્ટ ચડાવો છો. તું ભાઈ જે હોય તે, ગુજરાતનો ગમે એવડો નેતા હોય, પણ અમારા સમાજના વિરોધમાં એક પણ શબ્દ હું સહન કરવાનો નથી, નથી નથી. તમારે કોઈ પણ રાજકીય પાર્ટી સાથે વેર હોય તો સમસ્ત પાર્ટી જેટલી ગાળો બોલો એટલી બોલો, બાકી વ્યક્તિગત અમારા ક્ષત્રિય ઠાકોર સમાજની દીકરી વિશે આવી પોસ્ટ ચડાવી છે ગદ્દાર ગેનીબેન, એટલે તાત્કાલિક ભાઈ આ પોસ્ટ ડિલીટ કરી દેજે, નકે કાયદેસરની ફરિયાદ દાખલ કરવામાં આવશે. અને જાહેરમાં માફી માંગતો વિડીયો ભાઈ તું વાયરલ કર. ત્યાં વ્યક્તિગત હુમલો કર્યો છે, અમારા ક્ષત્રિય ઠાકોર સમાજ ઉપર હુમલો કર્યો છે. તમે ગુજરાતની અંદર અમારા ક્ષત્રિય ઠાકોરને શું સમજો છો? તમારું ત્રીસ વર્ષનું શાસન ને સો વર્ષનું શાસન હશે તો અમે સહન કરવાના નથી અમારા સમાજના વિશે એક પણ શબ્દ. તમારે congress સાથે વેર હોય તો કોંગ્રેસની ગાળો બોલો, તમારે ભાજપ સાથે વેર હોય તો ભાજપની ગાળો બોલો, તમારે આમ આદમી પાર્ટી સાથે વેર હોય તો આમ આદમી પાર્ટીની ગાળો બોલો, પણ વ્યક્તિગત અમારી સમાજની દીકરીની જે ગદ્દાર શબ્દોની પોસ્ટ ચડાઈ છે એ મહેરબાની કરીને ચિંતનભાઈ મહેતાને હું કહું છું, તાત્કાલિક મારા ભાઈ આ પોસ્ટ ડિલીટ કરી દેજે. સાત દિવસમાં ડિલીટ કરવામાં નહીં આવે, માફી માંગવામાં નહીં આવે તો હું ફરિયાદ દાખલ કરીશ, સમસ્ત સમાજ ભેગો કરીને તમારા ઘેર ન્યાય માગવા આવીશ. જાહેરમાં ડીજે અરે કે અમારી સમાજની દીકરી ગેનીબેને શની ગદ્દારી કરી એનો પ્રૂફ માગીશ.
અને પ્રૂફ આપવો પડશે. વ્યક્તિગત અમે ગાળ કોઈ સહન કરવાના નથી. અમારો ઠાકોર સમાજનો કોઈ પણ લીડર ભાજપમાં હોય, કોઈ પણ લીડર કોંગ્રેસમાં હોય, કોઈ પણ લીડર આમ આદમી પાર્ટી, વિચારધારાની લડાઈ પાર્ટી હારે હોય, વિચારધારાની લડાઈ કોઈ વ્યક્તિ સાથે ના હોય, વિચારધારાની લડાઈ કોઈ જાતિ સાથે ના હોય. સીધા સીધી તમે લખી દીધું ગેનીબેન ગદ્દાર. ગેનીબેને ગુજરાતમાં કે ભારત દેશમાં કની ગદ્દારી કરી છે એનો પુરાવો આપવો પડશે અને આ પુરાવો ઠાકોર સમાજ લઈને રહેશે. આ કોંગ્રેસની વાત નથી, આ ભાજપની વાત નથી, આ વ્યક્તિગત અમારી દીકરી ઉપર તમે હુમલો કર્યો છે, અમે સહન કરવાના નથી. સમસ્ત ગુજરાતના હું ઠાકોર સમાજને વિનંતી કરું છું, મારા ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું પાઘડી નમાવીને કે આ લોકો વારંવાર આપણી સમાજ ઉપર વાણી વિલાસ કરે છે, ફાવે એમ બોલે છે. એટલે હવે કરો એકતા, સહન શક્તિની હદ આવે છે. આ દુર્યોધન, જેમ હસ્તિનાપુરમાં દુર્યોધનનું શાસન હતું અને ભરી સભાઓમાં કોઈ નારીને ચીર ખેંચાતો હતો, એ સિસ્ટમનું શાસન છે. એટલે અમે અમારા સમાજ વિશે એક પણ શબ્દો સહન કરવાના નથી. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા ઠાકોર, દરબાર, ગરાસિયા, નારુંદા, પાલવી, જાગીરદાર, સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને મસ્તક નમાવી પ્રણામ કરી તમારા દીકરા તરીકે વિનંતી કરું છું, કરો એકતા, હવે યુદ્ધ જ કલ્યાણ. આ જ સંકલ્પ સાથે આગળ વધો અને અન્યાયનો બદલો લઈએ, ગદ્દાર કહેનારની શિક્ષા આપીએ તેવી.
હવે જોવાનું છે કે ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોમાં navghanji thakor સામે આવ્યા છે. ધીમે ધીમે કેટલા આગેવાનો આ રીતે આગળ આવે છે, કારણ કે ગેનીબેન ઠાકોરને ગદ્દાર કહી દેવામાં આવ્યા છે. પણ હવે શું થવાનું છે, કારણ કે ફેસબુક જે આ પોસ્ટ કરવામાં આવી છે તે પણ ડિલીટ કરવાની વાત છે. હવે થશે કે નહીં, કારણ કે આઠ એપ્રિલના રોજ આ ફેસબુક પોસ્ટ છે તે અપલોડ કરવામાં આવી હતી, પરંતુ આજે દસ એપ્રિલ છે તેમ છતાં ડિલીટ નથી થઈ. પણ હવે જોવાનું છે કે હવે શું થશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.